પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય રાજકોટ મારું ગામ ચિત્રાવળ હવે અમારી માંગણી એ છે કે જામકનોણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોજવે છે જે છેલ્લા ચાર વર્ષથી તૂટી ગયેલો છે અને અમારી માંગણી એ છે કે છ મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે ચૌદ કરોડ બાર લાખના ખર્ચે છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી અને આ બંને તરફના વીસ પચીસ વીસ પચીસ ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને સમગ્ર વિગતે જાણ કરી અને અમે એવી માગણી છે અમારી ગામ લોકોની કે આ પુલ તાત્કાલિક શરૂ થઈ અને કામ પૂર્ણ થાય તો અમારી માગણી સંતોષાય તેવું છે